હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને ભાઈ મસ્ત મજાને જો વહેલા વહેલા જાગી ગયા હતા અને આ ગાડીનું કામ કરવાનું હતું, તો એક ગાડીનું તો એન્જિન કરી નાખ્યું છે. એટલે આ બધું એનું સામાન પીડ્યો છે, આડાવળો બધે પાનન બાનન. અને ગાડીને આપણે જવાનું છે ચક્કર મારવા, કેવી ખુલી છે, કેવું એન્જિન ખુલ્યું છે, તો ચક્કર મારી આવી. અને આંખમાં કાંઈક ઘૂસી ગયું એવું લાગે છે મને. તો આ બાજુ તો પાના બાના તો બધું રમણ ભમણ પડ્યું છે. તો એ બધું એમણામ પડ્યું છે. જે ગાડી તો બહાર કાઢી ખાલી, કાંઈક સામાન વાંસળીમાં જ પડ્યો છે, એ કાંઈક ફિટ કરવાનું બાકી છે. આ બધું જો આપણી ગાડી પડી છે.
હાલો, જય માતાજી બધાને. તો જો આપણે જો તૈયાર થઈ ગયા છે અત્યારે અત્યારમાં, અને આજે આપણે ખાતરના ઢગલા ફોડવાના છે. આપણે ઢગલા ઢગલા કરી નાખ્યા છે પડામાં, તો આજે ખાતરના ઢગલા આપણે ફોડવાની શરૂઆત કરી દેવી.
તો ફાઇનલી જો ખાતર પોળું કરવાનું ચાલુ કરી દીધું છે ને, આ બધું ખાતર પોળું કરે છે. આવડે છે ને? આવડે છે ને? ઠીક. આ બધું જો આપણે પોળું કરી વાળ્યું છે ને, આ બધું ઢગલે ઢગલા કરી નાખ્યા છે આખા પડામાં. અંદાજે કેટલા વીસક લારી હશે એટલું ખાતર ઠેલું છે. ને એ બધું જો આપણે પોળું કરવાનું છે. આ બધું પોળું કરવાનું ચાલુ જ છે. નીચે તો આપણે પોળું કરવાની શરૂઆત કરી છે. આ બધું બીજી બધા ઢગલા જ પીડ્યા છે હમણાં. આ કેદી જે પોળું થઈ રહી છે. ને આ બધું તો આપણે ગાડી રાઉન્ડ કરવા તો મેં દીધી છે ચાલુ કરીને. હમ
ફાઇનલી જો આપણે હવે અગિયાર વાગી ગયા છે અને હવે આપણે જો નાસ્તો થોડોક કરી લેવી. આપણે જો આવા કંઈક ઘરના કેળા જો પાકી ગયા છે તો આપણે જો લઈ આવ્યા છીએ ને કીધું થોડુંક ખાઈ લેવી, તો ઓલી આ શેઢે પગી જાય એટલા થોડાક બાકી છે એ. હાલો, આપણે નાસ્તો કરી લેવી. આવો કંઈક નાસ્તો છે આપણે.
હેલો ગાઈઝ, તો અત્યારે જો સાંજ પડી ગઈ છે ને, અત્યારે જો અડધું ખાતર ફળાઈ ગયું, અડધા અડધા પડાના ઢગલા આપણે ફળવેલા છે. ને આ બાજુ જો ઢગલા ફોડવાનું ચાલુ છે.
ને આ બધું ફળાઈ ગયું છે. ને આ બાજુ અમારે દેવ રમે છે ટ્રેક્ટર લઈને કાં. ને આ બાજુ હવે થોડાક ઢગલા રહ્યા છે. ને અત્યારે તો ફાઇનલી દી હાથમી ગયો છે ને અત્યારે આપણે હવે જવાનું ઘરે. તો ફટાફટ નીકળવી ઘરે ને જે ગા દોવાની છે ને હજી થોડુંક પાછું ગાડીમાં આપણે મથવાનું છે. તો હાલો હવે જઈ વાડીએ.
હવન છે એટલે એવું તો થાય છે, વાંધો નહીં અંદર, વાંધો નહીં.
આજના ધોરણ પાંચના વિદ્યાર્થીઓના વિદાય સમારંભ વિશે હું તમને બે શબ્દ કહીશ, તો આપ સૌ શાંતિથી સાંભળજો. શ્રી ફુલઝર શિમપ્રા શાળામાં અમે ધોરણ એકમાં પ્રથમ પગલું પાડી આજે ધોરણ પાંચ કેમ પૂર્ણ થયું તેની ખબર જ ન પડી. આ અમે અમારા શિક્ષકોનો પ્રેમ, ભાવ, લાગણી અને જીવન ઘડતરના પાઠ ભણ્યા. સાથે.
આ કાર્યક્રમનું આયોજન છે એ કરેલ છે, ત્યારે શાળાના કેટલીક બાબતો આપણે વર્ષ દરમિયાન છે એ રજૂ કરતા હોઈએ. આમ જોઈએ તો આખા વર્ષ, ગયું વર્ષ એટલે કે
ये कथा संग्राम की, विश्व के कल्याण की, धर्म धर्म आनंद सत्य सत्य कलेश कल स्वार्थ स्वार्थ की कथा परमार्थ की। शक्ति है भक्ति में, जन्मों की मुक्ति है, जीवन का संपूर्ण सार है। युग युग से कण कण में सृष्टि के दर्पण में वेदों की कथा अपार है। महाभारत महाभारत।
અત્યારે જે પાંચમા ધોરણને કીટ આપીએ છીએ એની અંદર છે ફોલ્ડર, પાઉચ.
આ બાજુ મોઢું રાખો છે, આ બાજુ મોઢું.
દિવ્યાંશ રે રે તું કામ હેઠો બેહી ગયો. લેવા તો આવ્યો છે. આ બાજુ ધ્યાન રાખજે, આ બાજુ જો દિવ્યાંશ.
તો ગાઈઝ, આપણે જો સ્કૂલેથી આવતા રહ્યા છે ને અત્યારે જો હાંજ પડવા આવી છે ને અમારે જો દિવ્યાંશભાઈ અમારે હારે છે કાં. અત્યારે જો ખાતર પોળું કરવાનું હાલે છે ને જો અત્યારે જો હાંજ પડે કે હાથમાં તૈયારીમાં છે. અને જો ઘનઘોર વાદળા નીકળ્યા છે થોડા થોડા, જો આ બાજુ છે અને આ બાજુ જો આ બાજુ ઘણા બધા છે. અને આ બાજુ જો ખાતર પોળું કરવાનું હાલે છે ને, આપણું ખાતર પોળું કરવાનું વાત કરું ને તો બે જ હાર્યું રહ્યું છે. તો એક આ બાજુ, એક આ બાજુ, આ બાજુ તો બધું પોળું થઈ ગયું છે. તો વાત તો કેમ નકર કાલ પવન બહુ નીકળ્યો છે, નકરા વિટોળિયા સડે છે.